કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
વંદે માતરમ. સર્વે કચ્છીજનોને મારા નમસ્કાર. આપ સૌને જણાવતા આનંદ થાય છે, maa_ashapura_news દ્વારા કચ્છી પ્રતિભા સત્યાવીસ પ્રતિભાઓના સંઘર્ષ ગાથાની જે એમણે ગાથા તૈયાર કરી છે અને એ સત્યાવીસે સત્યાવીસ જણાનું આવનારી એકવીસ તારીખે, એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે, એ સત્યાવીસ સત્યાવીસ જણાનું જ્યારે સન્માન કરવા જઈ રહી છે, ત્યારે ટાઉન હોલ મધ્યે સાંજે છ વાગે આપણે સૌ ત્યાં સાથે મળી અને કચ્છી અને કચ્છિયતને ઉજાગર કરવાનું જે આ કાર્યક્રમ છે એમાં આપણે સૌ જોડાઈએ, એ જ અભ્યર્થના. મા આશાપુરા ન્યૂઝને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.